એ કોરો આય ખીમરાજ, એ માલ બાલ જી ચિઠ્ઠી આય, કોરો આય, કોરો ખણી આયે?
અરે સાહેબ, માલ જી નાય, એ પાંજે ફેસબુક જે માલ જી ચિઠ્ઠી આય.
હા, હા.
અને પ્રશ્ન હિકડો જ વરી ખણી આયો અઈયાં.
હા.
થોડોક આઉં નારેન બોલતો.
નારેન જ બોલ, કોરો આય વરી?
સાહેબ, આંજી લાઇબ્રેરી में આઉં નાર્યો તો વેદ, ઉપનિષદ, ગુરુ ગ્રંથ સાહેબ, કુરાન શરીફ, જૈન, બુદ્ધ, ક્રિશ્ચન, ઇની મિણી ધર્મ जी ચોપડીયું મિંજારા આઈન. અને આંકે આઉં જેર અચાં તો તેર તે વાંચીંદે ॾिसां તો, त મૂંકે ઈં થયો કે અજ માપો માપ અચી આયો એતરે હાણે આંકે પ્રશ્ન કરિયાં તો કે હે જેકો ધર્મ જૂં ॻाल्हियूं સાદાઈ અને અજ जा પાંજા શ્રદ્ધા जा કેન્દ્ર અઈં, એ મોજ શોખ થી જીવેં તા, પૂરી ફેસિલિટી થી જીવેં તા, त इन મથે આંજો કો વિચાર આય?
ખીમરાજ, એ त को को વॾા સંત અને અભ્યાસુ એની ॻાલ્હિयूं ચઈ સઘે. જેકો સુણંધા इन પ્રમાણે આઉં તોકે ચાં त દુનિયા મથે અॼु લગભગ 11 જहिड़ा ધર્મ જેકો મેન ચવાજે, ખબર દુનિયા મથે આઈ. ધર્મ કે ત્રે ભાગે में વેચાજે. हिकिड़ो મૂર્તિ પૂજા કે મڃીંદલ, ॿिયો નિરાકાર કે મڃીંદલ, અને ત્રિયો ભાગ આય એ સમૂરો ઈશ્વર કે નતા મڃી, જંહિંખે પાણ એથિસ્ટ ચऊं था, શ્રદ્ધા વગર, જેકો ઈશ્વર में શ્રદ્ધા ન અहिड़ा. પણ મિણી ॻाल्हि जा જેતરા પણ વઈ, પાંજો સનાતન ધર્મ આય, ઇસ્લામ આય, ક્રિશ્ચન આય, જૈન આય, બુદ્ધ આય, અંતે માણહુ કે માણહુ સુખણો રહે અને સારી રીતે રહે તેલા કરે हिकिड़ो માપદંડ અને हिकिड़ો કાયદો ચેસે બનાયા. અને ધર્મ जा जेको સ્થાપક અઈં, એ બહુ ઝીણવટ સે માણહુ ખાસો બને તેલા કરે મડે પ્રયત્ન કયા. પણ પુઠિયા જેકો વિચુઆ હુઆ ન, એ મડે કમકાજ કે ફેટાય વેધા ખીમરાજ. સૌ पंहिंजे મતલબ તે ધર્મ કે વારીંદા વિયા. સનાતન પાંજી મૂળભૂત ભાવનાઓ કે દયા, ચોરી ન કરણી, ખોટો ન બોલણો, કરુણા, એ મડે ॻાલ્हीं કે મડે ભૂલી અને પાણ પૂજા પાઠ ને એની ॻાલ્हीं में કદાચ હૂંદિयूं કે ન હૂંદિयूं, इन में પાણ નથા પોં, પણ પાણ જેકો ચીલો ચાંતરે વિયાસીં. પાણ में ધર્મ જો, મિણી ધર્મ में પહેલી વસ્તુ ચીજ આય કે ધાર્મિક માણહુ કॾहिं પણ ડંભી ન વે. ધાર્મિક માણહુ કે કહિડા કપડા પહેરણો યા, કહિડો મૂંખે મેકઅપ ખપે, કહિડી મૂંખે ગાડી ખપે, કેતરો સોન ખપે, એ કॾहिं પણ ન વે. અહીં નારે ગનો. પાણ સુદામે જहिड़े સુદામે કે પાણ મڃીयूं था, છતાં કિન કક્ષા જે કૃષ્ણ જે ભાઈબંધ તરીકે મڃીयूं था, બરાબર હે? શબરી કે પાણ મڃીयूं રામ વટે हिकिड़े ઉત્તમ કક્ષા જે સંત તરીકે. શબરી વટે કોઈ સંપત્તિ ન હુઈ, त ધર્મ અને સંપત્તિ, ધાર્મિક માડુ અને સંપત્તિ સે કિતે મેળ જ ન પે. દેખાવો ન વે, સાવ સાદાઈ વે, સાવ સરળતા વે. જંકે ગાડી જી ન વે, જંકે બંગલે જી ન વે, જંકે રૂપ જી ન વે, જંકે કપડે જી ન વે, ई સચો માડુ ધાર્મિક માડુ ચોવાજે. જે ધાર્મિક પેડકે ચોરાઈંદો વે त ધર્મ કે ન સોન સે મતલબ હૈ, ન ગાડી સે મતલબ હૈ, ન બંગલે સે મતલબ હૈ. મણી ધર્મે લા કરે એ જ આય. અઈ નેર્યો, જેર મહાવીર हिकिड़े राजा जा संतान हुआ, पण जॾहिं इन्ही खे ज्ञान लधो, तेर इन्ही खे कपिड़ो पण न हुओ। महावीर जी मूर्तियूं नेरीजा। बौद्ध राजा बुद्ध भगवान, ए केतिरी वॾी हस्ती हुआ, हिकिड़े राजकुंवर हुआ, पण पोइ इन वटि कोई कपिड़े जी पण खे न हुई। इस्लाम धर्म जा छेला पैगंबर मोहम्मद साहिब 63 वरे जीविया, पंहिंजी छेली ज़िंदगी नेरियो न खिमराज, इन वटि ख़ाली पंज सत चांदी जी मोहरूं हुयूं, हिकिड़ो टुटल गिलास हुओ, तंहिंखे उन से गिलास को जो काठ जो गिलास पाणी पीतेला, अने सादी चटाई ते सुम्हंदा हुआ। एतिरी सादाई वारो जीवन। तमाम ईसु खे नेरियो, ॿिया अञा कोन, ॿिया अञा जेको संत चीन जा, जापान, जैन, घणी में। एतिरे धर्म जेको पंहिंजो अॼु जो अईं ॻाल्हि कयां की अॼु जी जेको आहे, त धर्म में कॾहिं पण नथो सेखाए। धर्म तां साव सरळ, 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 सरळ ज़िंदगी खे सेखाए थो। ख़ासो पेटके खाधे जो वे तेनो मोर वीचारे के ॿिए वटि आहे की न आहे। पेट वटि ख़ासो कपिड़ो पहिरे जो वे त उनखे वीचार थिए की आउं ख़ासो कपिड़ो पहिरियो, इन वीचारे खे ॿिए खे न थींदो न, मूं वटि न आहे। आउं गाॾी से फिरंदो आहियां त उनखे ईं न लॻे की यार उनखे त न लॻंदो न। पण ई पंहिंजूं मूळ भावनाऊं धर्म जूं हले वयूं। अने धर्म जो एतिरो मणे उपयोग थिए में आयो सॼे विश्व में। जेतिरा पण अॼु खिमराज जेतिरियूं लड़ायूं थयूं आहिनि, मणे धर्म जे नाते थिया आहिनि। वधारे में वधारे हिंसा धर्म जे नाते थई आहे। किथे हिंदू मुसलमान बजंदा वे, किथे क्रिश्चियन अने मुसलमान बजंदा वे, किथे बौद्ध अने ॿिया बजंदा वे। पाण में हिते भारत में केतिरी मणे धर्म में थिया, विश्व सॼे में जबरे जबरा युद्ध जेको चवाजे, क्रूसेड जंहिंखे चवंदा हुआ, ए थिया। अॼु पण शिया सुन्नी जी लड़ाई वे, पंहिंजे हिंदुए में पिट पिट में ॿयूं लड़ायूं वे, तहिड़ियूं क्रिश्चियन में लड़ायूं वे, इनी जे में। त मिड़े ॻाल्हियूं अंते सरवाड़ो ए अचे थो કે ધર્મ આડંબર નથો સેખાય, ધર્મ સાદગી સેખાય થો. પણ જેકો પણ અॼુ પાણ ॾिसूं था पंहिंजा आस्था जा केंद्र वॾी गाॾी से, वॾी मेकअप से, वॾी कहिड़ा नी कहिड़ी जंहिंजी पाण वटि पाण कल्पना न करे सघूं, राजा महाराजा जहिड़ा सुख भोॻवीं था, इन जो अने धर्म जो कीअं मतिलब न आहे, आउं छाती ठोके ने चई सघां अने गमे तंहिंखे चई सघां કે તમામ ધર્મ અને સનાતન તો બહુ પરાકાષ્ઠા જો ધર્મ આહે ભાઈ. સનાતન ધર્મ में कंहिंखे પણ નકારે જી ચીજ નાય, ગમે તેંકે અવકાર્યો, અને છતાં પણ સનાતન એન જ રીતે મજબૂત આય. કારણ કે એન में हिकड़ी અવકારે જી ચીજ હુઈ, પણ એ મળે કમનસીબે મિટણિયું અચે તિયું, તેર એન જા ગેરફાયદા બ્યા મળે માડુ ગને તા. અજ ખીમરાજ ભાઈ, પાણ મંદિરે में નેરિયું વઞો, કે ખાસ સંત વટે વઞો, તો ઉતે પાંકે સીધો પાંકે બ ભાગ લા ડસજે. અને મંદિર में તો લેનો લગે તિયું, 500 વારી લેન અલગ, 1000 વારી લેન અલગ, તેનો VIP હોય, સમૂરો પાછલે બારણે તે અચે. પાણ સંતે માતાજી વટે વઞો, તેર પણ VIP કે પહેલો સ્થાન, ગરીબ હોય વેચારો વાસણ ધોતો હોય, વાસણ ધોણો કી ખરાબ ચીજ નાય, ધાર્મિક જેતે વે તે કહેણો ખપે, પણ ઉન ગરીબ કે ખબર હોય કે મુંજો કિતે સ્થાન આય, પૈસેદાર કે ખબર હોય કે મુંજો કિતે સ્થાન આય. એ ધર્મ નતો શીખાય દોસ્ત. પણ વિચ में જે મળે ગેરસમજણો થયું, આ જેડે યુવાને કે હેની વસ્તુએ કે જબરે में જબરો ધ્યાન દેણો ખપે, કારણ કે યુવાન મૂર્ખ બનાવે में અચે એડો યુવાન નાય. આંકે સમજ હોણી ખપે એતરી કે ભઈ હી ધાર્મિક માણું બને તો ને ઇનકે દેખાવે જી કોઈ જરૂર આય. પાણ હિન વટે વઞો તા તો ઇનકે દેખાવે જી કોઈ જરૂર આય? ઇનકે તો પાં જડો અંદર જો આત્મા આય, ઇન જો અંદર જો જેકો ઓજસ આય, એનસે પાંકે આંજીંદો. પાંકે તો એડો પાણ ન વઞો ગૌતમ ભાઈ જા દર્શન કેલા ને ઉની અંબાણી જા ને એની જા વડે વડે જા દર્શન કરણ, પાણ દર્શન કેલા હિતે અચો. અને હિતે પાણ સુન કોલા નેરિયું, હિતે ઇનજી VIP પરિસ્થિતિ કોલા નેરિયું, હિતે ઇનજી હી હાલત કોલા નેરિયું. તો હિતે પાંજી ભલા યુવાને કે ખબર હોણી ખપે કે ખરેખર કયો ધર્મ આય અને કયો લૂંટે જો અડ્ડો આય. એ આંકે જાણતા તો અહીં જબરે में જબરી ધર્મ જી સેવા કર્યો તા ભાઈ. અહીં વઞો મંદિર તે અને સાધુ વટે એ ન, પણ સચ્ચો કેર આય આંકે ખબર હોણી ખપે. અંધા થીને ન, આંજા નપટ અખિયું ખોલે ને, આંજા જ્ઞાન જા માર્ગ ખોલે ને અહીં ધર્મ લા ન્યારેલા વઞો તો આંકે સચ્ચો કે આઉં જેકો વાંચ્યા તો અને આઉં જેકો હિની ચોપડી में જ્યાં શીખ્યો અહીંયા, એને में જાણો મૂંકે એતરી ખબર આય કે ધર્મ કડે કંકે ઠગે જો ન શીખાય, ધર્મ અનીતિ જો ન શીખાય, ધર્મ હિકડી પઈ પણ બે જે હક જી વે એ ખાધે જો ન શીખાય, કંજે આત્મા કે જરા પણ દુભાઈ જો ન શીખાય. અને પાંજે સનાતન લા કરે નરસિંહ મહેતા જી હિકડી ભજન આય, વૈષ્ણવ જન તો તેને કહીએ, એ સજો ભજન સુણી વઞો તો સચ્ચો ધર્મ કેર આય કે જેકે બે લા કરે મરી વઞે, બે લા કરે ફેટી વઞે અને પેડકે હિકડી તંદ ન હૂંદી તો હલંદી, પણ સામે વારે કે ખપે, સામે વારે કે દુઃખ ન થીએ, એ ભાવના વે સચ્ચો ધર્મ આય. તો દોસ્ત, પાણ જી જેકો હી જુવાન નેરીતા ઇન લા અજ ખાસો પ્રશ્ન ખણી આય અને હેડા ને હેડા પ્રશ્ન એ કિતે ઠગાજે ન, કિતે છેતરાજે ન, કિતે હુ ન બની વઞે, તેના કરે સચ્ચો ધર્મ કોરો આય એની કે ખરેખર ખ્યાલ હોણો ખપે અને થોડો વાંચી થોડો આત્મમંથન કરી તો ખીમરાજી ચોક્કસ કરે સઘે.
વાહ સાહેબ, ખૂબ મુંજો પ્રશ્ન જો સારો જવાબ ॾिना। ऐं चयां त धर्म ऊंच नीच नथो सेखाए, पैसा अमीरी गरीब नथो सेखाए, धर्म समानता सेखाए थो। तो खूब सारो जवाब साहेब आंजो।
ચોક્કસ ખીમરાજ, અને પાણ પાંજે જેકો ભા પાંકે નેરીતા એની કે ચોખ્ખો ચઈ ॾियूं કે અસીં આ હેડિયું ॻાલ્હિયું કોલા કરિયું તા.
અસાંજો હિકડો જ ઈરાદો આય કે જેતરી જાગૃતિ જુવાને મેં ફેલે, જેતરો યુવાન વેલો જાગૃત થી વઞે. પાણ त हिते कच्छ में वेठा आहियूं, पंहिंजी मातृभूमि ला करे, पंहिंजे कच्छ ला करे, पंहिंजे समाज ला करे। યુવાન જેતરો મજબૂત હૂંધો, જુવાન જેતરો સમજુ હૂંધો, જુવાન જો ખોટો શોષણ ન થીંધો હૂંધો અને જુવાન કંહિંજે ચએ સેં આડો અવરો ન વેંધો હૂંધો અને पंहिंजे પગ તે હૂંધો, એ પાંજી ભલાઈ આય અને એની કે જાગૃત કેલા કરે પાણ પ્રયત્ન કરે રહ્યા આહિયું. त પાણ ચઉં વધુ में વધુ પાંજી ચેનલ કે સબસ્ક્રાઇબ કરી, વધુ में વધુ નેરી અને વધુ में વધુ શેર કરી જેતરો બને અને પાંચ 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 દોઢ દોઢ વખત નેર્યો, જેમેં આંકે ખબર પવંધી કે અસીં કુરો ચેલા મંગું તા. त ખીમરાજ ભાઈ, અજ એતરી જ અભ્યર્થના, કુરો ચો તા? ભલે, વરી નએ વીડિયો સાથે વરી મિલંદાસીં.
100%. તે સુધી નેરીંધા રહ્યો, લાઈક કંધા રહ્યો, કમેન્ટ કંધા રહ્યો ને શેર કંધા રહ્યો.